વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, શિક્ષાપત્રીના અઠ્યાસીમાં શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે જન્મા શૌચમ મૃતા શૌચમ સ્વસંબંધાનુસારતઃ પાલનીયમ યથાશાસ્ત્રમ ચાતુર્વર્ણ જનૈર્મમા. અર્થાત કે અમારા સત્સંગી એવા જે ચારેય વર્ણના મનુષ્ય, તેમણે જન્મનું સૂતક તથા મરણનું સૂતક તે પોતપોતાના સંબંધને અનુસારે કરીને યથાશાસ્ત્ર પાળવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે તથા ધર્મશાસ્ત્રીઓએ મનુષ્ય માત્રને જન્મનું તથા મરણનું સૂતક પાળવાની આજ્ઞા કહેલી છે. અને તે પ્રમાણે આ કળિયુગમાં જન્મનું કે મરણનું સૂતક આવે તો બધા જ લોકો દસ દિવસનું સૂતક તો પાળતા જ હોય છે. પરંતુ જે શિલ્પી છે, કારીગર છે, વૈદ્ય છે, દાસ છે, દાસી છે, સંન્યાસી છે, બ્રહ્મચારી છે, જે પરાધીન વ્યક્તિ છે, જેણે બીજાના ઘરે જઈને નોકરી આદિ કરવાની છે, એ લોકોએ શું કરવું? એ લોકોનું શૌચનું વિધાન શું શાસ્ત્રોકારોએ નક્કી કરેલું છે? એ સંબંધમાં આપ થોડો પ્રકાશ કરો. તો એ વ્યક્તિએ જિજ્ઞાસાપૂર્વક મને આ પ્રમાણે પ્રશ્ન કરેલો, તો તેનો ઉત્તર પરાશર સ્મૃતિ તૃતીય અધ્યાયના બાવીસમા શ્લોકમાં, ઔશન સ્મૃતિ છઠ્ઠા અધ્યાયના પંચાવન અને છપ્પનમાં શ્લોકમાં, શંખ સ્મૃતિ પંદરમા અધ્યાયના એકવીસ અને બાવીસમા શ્લોકમાં, વિષ્ણુ ધર્મોત્તર પુરાણ બીજા અંશના પંચોતેરમા અધ્યાયના ચોવીસમા શ્લોકમાં, ગરુડ પુરાણ ઉત્તરખંડ ઓગણત્રીસમા અધ્યાયના સાતમા શ્લોકમાં સ્પષ્ટ રૂપે આપેલો જણાય છે. ત્યાં કહેલું છે કે શિલ્પિનઃ કારુકા વૈદ્યા દાસી દાસાશ્ચ નાપિતઃ રાજાનઃ શ્રોત્રિયાશ્ચૈવ સદ્ય શૌચા પ્રકીર્તિતઃ. અર્થાત કે શિલ્પી, કારીગર, વૈદ્ય, દાસ, દાસી, વાળંદ એટલે કે હજામ, રાજા, સંન્યાસી, વ્રતી, બ્રહ્મચારી અને શ્રોત્રિય બ્રાહ્મણોની તત્કાલ શુદ્ધિ બતલાવવામાં આવેલી છે. અને આ જ વાત ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવન પાંચમા પ્રકરણના ઓગણીસમા અધ્યાયના ઓગણસિત્તેરમા શ્લોકની અંદર પણ કહેલી છે. ત્યાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે રાજા ચ રાજકીયાશ્ચ સત્રીણો વ્રતિનસ્તથા સ્નાનાત શુદ્ધ સ્વસ્વકાર્યે ભીષક શિલ્પાદયોપી ચ. અર્થાત કે સ્વયં રાજા, રાજકીય એટલે કે રાજાએ કાર્ય વિશેષમાં નિયોજેલા, અન્ન સત્રમાં પ્રવર્તેલા, પ્રાયશ્ચિત રૂપ વ્રતમાં પ્રવર્તેલા વૈદ્યો, સુતાર, શિલ્પી, નાઈ આદિક કેવલ સ્નાન કરીને તક્ષણ પોતપોતાના વ્યવહાર દર્શનાદિ કાર્યમાં પ્રવૃત્ત થઈ શકે છે, કારણ કે તેઓ તે તે કાર્ય કરવા જતા શુદ્ધ જ હોય છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ તથા ઇતર ધર્મશાસ્ત્રીઓ સ્પષ્ટ રૂપે કહે છે કે જે પરાધીન છે, જે કોઈક વ્યવસાયની ઉપર નિયુક્ત છે, એ લોકો કેવલ સ્નાન કરવા માત્રથી શુદ્ધ થઈ જાય છે, પરંતુ એમાં પણ એણે વિવેક રાખવાનો છે. શિલ્પી છે, કારીગર છે, વૈદ્ય છે, દાસી છે, દાસ છે, હજામ છે, રાજા છે, જે અન્ન ક્ષેત્રની અંદર નિયોજાયેલા છે ઇત્યાદિ જ્યાં લગીન પોતાના કાર્યની ઉપર હોય, અર્થાત કે એ લોકો કાર્ય કરતા હોય ત્યાં લગીન એ શુદ્ધ છે, પરંતુ જેવા એ કાર્યથી વિરામ પામે તેવું જ એને સૂતક લાગી જાય છે. I will repeat, હું જે કહું છું એ બધા જ લોકો, અને એમાં પણ જે લોકો વૈદ્ય છે, કારીગર છે, શિલ્પી છે, દાસ છે, દાસી છે, વાળંદ છે, વ્રતનિષ્ઠ છે ઇત્યાદિકો પોતપોતાના કાર્ય પર નિયુક્ત હોય ત્યાં લગીન એઓને સૂતક લાગતું નથી. એ લોકો જ્યાં લગીન પોતાનું કાર્ય કરતા હોય ત્યાં લગીન એઓને સૂતક લાગતું નથી, પરંતુ જેવું એ કાર્ય મૂકી દે એટલે એ લોકો સૂતકથી યુક્ત થઈ જાય છે. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે.
અને જીવનમાં જ્યારે આવા સંજોગો ઉપસ્થિત થાય ત્યારે આટલા લોકોને શાસ્ત્રોકારોએ પોતાના વ્યવસાય દરમિયાન છૂટ આપેલી છે. એ વ્યવસાય દરમિયાન કદાચ એ કોઈક વ્યક્તિનો સ્પર્શ કરે તો પણ એ દોષનો ભાગી થતો નથી તથા સામેવાળો પણ દોષનો ભાગી થતો નથી. જે લોકોએ આ સંબંધની અંદર કંઈ પણ જાણવું હોય તો અમે જે શાસ્ત્રોનો અહીં ઉલ્લેખ કરેલો છે તથા સત્સંગી જીવન પાંચ ઓગણીસ ઓગણસિત્તેરનો ઉલ્લેખ કરેલો છે એ શાસ્ત્રો એ જોઈ શકે છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.